નમસ્કાર. હમણાં એક વિડીયો મારા જોવામાં આવ્યો અને એમાં કોઈ લગ્નની વિધિ ચાલતી હતી અને વર અને કન્યા બંને ફેરા ફરતા હતા અને એના સગાવાલા એ ફૂલ લઈ અને એવી રીતે મારતા હતા કે રીતસર વાગે ફૂલ. અને એમાં ગોરબાપા જે હતા, જે ભૂદેવ હતા, એને કોઈ યુવાને એવી રીતે ઇન્ટેન્શનલી જાણી જોઈને ગોર બાપાને એવી રીતે ફૂલ માર્યું જોરથી કે ક્રોધે ભરાય અને ગોર બાપાએ પોતાના હાથમાં જે હતી એ થાળીનો ઘા કર્યો, કરવો પડ્યો. કારણ કે બ્રાહ્મણ ક્રોધી હોય પણ બ્રાહ્મણ કપટી ન હોય, બ્રાહ્મણ ગરીબ હોય પણ બ્રાહ્મણ ક્યારેય ગદ્દાર ન હોય. એટલે આ વિડીયો જોઈને એક બ્રાહ્મણ તરીકે મને જે થોડું દુઃખ થયું, એટલે મારા કર્મકાંડી ભૂદેવો જોગ જે લોકો લગ્નની વિધિ કરાવવા જાય છે એમને વિનંતી કરવા માટે થઈ અને આ વિડીયો હું રિલીઝ કરું છું. પહેલી વાત તો એ કે ભૂદેવ આપણે પૃથ્વી ઉપરના દેવ છીએ. લગ્ન કરાવનાર યજમાનોને પણ વિનંતી કરું કે તમારે ત્યાં તમારી દીકરીના કે દીકરાના લગ્નમાં અગ્નિ દેવતા અચૂક આવે છે, બીજા કોઈ દેવતા આવે કે ન આવે પણ ભૂદેવ આવે છે, પૃથ્વી ઉપરનો દેવ આવે છે, જેને બ્રાહ્મણ દેવતા આપણે કહીએ છીએ. તો તમારી ફરજમાં આવે કે એને પૂરું માન સન્માન મળવું જોઈએ. તમે બ્રાહ્મણને પછી સાવ ભાડૂતી કોઈ માણસ, જે રીતે તમે કેટરિંગવાળાને લઈ આવો છો, જે રીતે તમે બેન્ડવાજાવાળાને લઈ આવો છો, જે રીતે તમે બગીવાળાને લઈ આવો છો, એવી રીતે તમે બ્રાહ્મણને ભાડે કરેલો નથી સાહેબ. બ્રાહ્મણ સુદામાનો વંશજ છે અને જરૂર પડે તો બ્રાહ્મણ પરશુરામનો વંશજ છે, એ ન ભૂલવું જોઈએ. બ્રાહ્મણને પૂરો આદર, પૂરો સત્કાર મળવો જોઈએ. અને કર્મકાંડી બ્રાહ્મણોને હું બે હાથ જોડીને વિનંતી કરું કે કોઈના પણ લગ્ન કરાવવા માટે જાઓ એ પહેલાં એની સાથે શરત કરો કે મારું જો જરા પણ અપમાન થશે તો હું એ જ ક્ષણે તમારી વિધિ છોડીને જતો રહીશ, કારણ કે આ અગત્યની વિધિ છે. હવે બ્રાહ્મણ કરતાં જો બ્યુટી પાર્લરવાળાનું મહત્ત્વ વધી જાય, બ્રાહ્મણ કરતાં વિડીયોગ્રાફરનું મહત્ત્વ વધી જાય, બ્રાહ્મણ કરતાં જો ફોટોગ્રાફરનું મહત્ત્વ વધી જાય, બ્રાહ્મણ કરતાં બેન્ડવાજાવાળાનું, બગીવાળાનું મહત્ત્વ વધી જાય, સાહેબ હિન્દુઓએ લગ્નને ફારસ કરી મૂક્યા છે. કન્યાને ઊંચી કરવી, અમારા સગામાં જે કન્યા આવી રીતે ઊંચી કરવામાં પડી ગઈ એને ફ્રેક્ચર થયું સાહેબ, આ સત્ય ઘટના છે.
કન્યાને ઊંચી કરવી, વરરાજાના બૂટ ચોરવા, આ લગ્ન નથી સાહેબ. વિવાહ સંસ્કાર એ 16 સંસ્કાર માહેના એક સંસ્કાર છે. એટલે કર્મકાંડી બ્રાહ્મણોને વિનંતી કરું છું કે જતા પહેલા શરત કરજો અને યજમાન જે આપે એ લઈ લઈશું. જે આપે એ તો ભિક્ષુક લે, ભૂદેવ નહીં. હું તો વિનંતી કરું છું કે નક્કી કરજો દક્ષિણા, કે આટલા રૂપિયા દક્ષિણા તમારે આપવી પડશે. બીજું કે મેં જે મુહૂર્ત કાઢી દીધું છે એ મુહૂર્તની અંદર તમારે હસ્તમેળાપ અને ફેરા ફરવાના રહેશે. એ મુહૂર્તમાં તમારે લગ્ન વિધિ કરાવવાની રહેશે. પછી અશુભ મુહૂર્તમાં અને કાળ ચોઘડિયામાં પછી તમે જ્યારે લગ્ન કરાવો તો એ લગ્ન ટકતા નથી. પણ એનું કારણ આ વરઘોડા અને બેન્ડવાજા અને ડિસ્કો. એટલે બ્રાહ્મણે પોતે પોતાનું સ્વમાન જાળવવું પડશે. હું એમ કહીશ કે આપણે અભિમાન ન રાખીએ, પણ સ્વાભિમાન તો અવશ્ય રાખીએ, કારણ કે આપણે ભૂદેવ છીએ સાહેબ. ઈશ્વરને પણ દોડીને ઉઘાડા પગે દોડી અને આદર સત્કાર કરવો પડે એવી ભૂદેવની આ જ્ઞાતિ, એની અંદર આપણને જન્મ મળ્યો છે. તો આપણે કોઈના હાયર કરેલા નથી, આપણે ઇન્વાઇટ કરેલા છીએ. આ હાયર અને ઇન્વાઇટ વચ્ચેનો તફાવત આપણે સમજી જઈએ, આપણું માન સન્માન જળવાય. આવી કોઈ હરકત ફૂલ ફેંકવા જેવી અને પછી બ્રાહ્મણને આમ ચપટી વગાડે, હાલો ગોર બાપા મોડું થાય, જલ્દી પૂરું કરો, આમ ચપટી વગાડે અને બ્રાહ્મણ શ્લોક બોલવા માંડે અને યજમાન ચપટી વગાડે અને બ્રાહ્મણ બંધ થઈ જાય, એ બ્રાહ્મણ ન કહેવાય સાહેબ, એને ભૂદેવ ન કહેવાય. એટલે હવે જ્યારે ઉત્તરાયણ નજીક છે, કમૂરતા પૂરા થશે, લગ્નનો લગ્નગાળો એનો સમય જ્યારે શરૂ થશે ત્યારે મારા ભાઈઓ, મારા વડીલો, મારા ભાઈઓ, મારા ભત્રીજાઓ જેવા કર્મકાંડી ભૂદેવોને વિનંતી કરું છું કે આપણું માન સન્માન જળવાય એની કન્ડિશન કરી, શરત સાથે જવું, માન સન્માન જળવાય તો જ ત્યાં ઊભા રહેવું, નહીંતર નીકળી જવું. કારણ કે આપણે જ હવે આપણું ગૌરવ વધારવું પડશે. અને છેલ્લે એક વાત, યજમાન પરિવારોને વિનંતી કે તમે બ્યુટી પાર્લરવાળાને કેટલા રૂપિયા આપો છો, ફોટોગ્રાફરને કેટલા આપો છો, વિડીયોગ્રાફરને કેટલા આપો છો, અને એની સરખામણીમાં તમે ભૂદેવોને દક્ષિણા કેટલી આપો છો, આ ક્યારેક સરખાવજો. હું એમ નથી કહેતો કે પહેલા લોકોને વધારે ન આપો, પણ મહત્વની વિધિ તો બ્રાહ્મણ જે કરાવે છે એ છે. આ મંત્રોચ્ચાર, આ વિવાહ સંસ્કાર, અને એના બદલામાં એને 500 રૂપિયા, 1000 રૂપિયા.
અને માફ કરજો યજમાન પરિવારો તમામ, પણ અત્યારે લગ્ન વિચ્છેદ જે થાય છે ને એમાં મહત્વનું કારણ તો સહન શક્તિનો અભાવ છે, પણ એમાંનું એક જરૂરી કારણ અયોગ્ય મુહૂર્તમાં થયેલી વિધિ છે. કાળ ચોઘડિયામાં, અશુભ ચોઘડિયામાં, આવા આવા અયોગ્ય ચોઘડિયાની અંદર ફરવામાં આવેલા ફેરા છે. એટલે ગોર બાપાએ, બ્રાહ્મણ દેવતાએ જે સમય આપ્યો હોય એને આપણે બરાબર સાચવી લઈએ તો લગ્નની વિધિ સાચી થઈ ગણાશે. અને હું બ્રાહ્મણ છું એટલે નહીં, હું બંને પક્ષે વાત કરવા માગું છું કે યજમાન પરિવારોને પહેલાં તો બ્રાહ્મણની તાકાતની એક નાનકડી વાત કરી દઉં કે જો બ્રાહ્મણ મહાદેવનો અહર્નિશ આરાધક હોય, જો બ્રાહ્મણ મન, વચન અને કર્મથી પવિત્ર હોય, જો બ્રાહ્મણ ત્રિકાળ સંધ્યા કરતો હોય, જો બ્રાહ્મણ અયાચક હોય, જો આવો બ્રાહ્મણ હોય તો, જે અત્યારે બહુ ઓછા જોવા મળે છે એ હું દુઃખ સાથે કહું છું, પણ આવો જો પવિત્ર બ્રાહ્મણ હોય તો મને એવું લાગે છે કે એ જ્યારે યજમાનના ઘરે કોઈ વિધિ કરાવવા માટે જાય અથવા તો માધુકરી માગવા, લોટ માગવા જાય અને યજમાન પત્નીની આંખમાં નિસંતાન હોવાનું દુઃખ જોઈ અને જો એ પવિત્ર બ્રાહ્મણના મોઢામાંથી આશીર્વાદ નીકળી જાય કે પુત્રવતી ભવ, તો મને એમ લાગે છે કે એ સ્ત્રીના નસીબમાં કદાચ પુત્ર ન હોય ને તો એક પવિત્ર બ્રાહ્મણના આશીર્વાદ સાચા પાડવા માટે અખિલ બ્રહ્માંડના અધિપતિને પણ બાળક થઈ અને યજમાનના ઘરે અવતરવું પડે. આવી એક તાકાત પવિત્ર બ્રાહ્મણની હોય છે. પણ મેં કહ્યું એમ અત્યારે દેશકાળ પ્રમાણે કદાચ એ પવિત્રતા જો ન ટકી હોય તો એના આપેલા આશીર્વાદ સાચા ન પણ પડે. એટલે હું બંને પક્ષે વાત કરું છું. અને બસ વિશેષ મારે કશું જ નથી કહેવું, પણ તમામ યજમાન પરિવારોને વિનંતી કે આપણા આંગણે પધારેલા ભૂદેવનું માન સન્માન જળવાય એવી રીતે દરેક વિધિ કરે. દરેક ભૂદેવોને વિનંતી કે આપણે પણ આપણું ગૌરવ જાળવીએ, આપણે એક આપણી પવિત્રતા ટકાવીએ, આપણું તેજ ટકી રહે, આપણું બ્રહ્મત્વ ટકી રહે એવું આપણે જીવન જીવીએ, એની અંદર ક્યાંય ગોબો ન પડે કે જેથી કરીને આપણા આશીર્વાદ પણ ફળે, આપણી વિધિ પણ સાર્થક થાય. સૌનું નવા વર્ષે કલ્યાણ થાય એવી શુભકામના સાથે હરિઓમ તત્સત.